Dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવા ફરી એકવાર આકરા પાણીએ જોવા મળ્યા છે. છેલ્લા 2 દિવસથી તે વિરોધ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે ગેરકાયદેસર રીતે ચેકપોસ્ટ ઊભી કરીને લોકો પાસેથી પૈસા પડાવવામાં આવી રહ્યા છે. ડ્રાઈવના નામે લોકો પાસેથી રૂપિયા ઉઘરાવવામાં આવી રહ્યા છે. સમર્થકો સાથે આજે તેઓ એસપી કચેરી પહોંચ્યા હતા વિરોધ કરવા. જો કે જ્યારે તેઓ રજૂઆત કરવા પહોંચ્યા ત્યારે તેમને પોલીસે અટકાવ્યા હતા. ચૈતર વસાવાએ કહ્યું કે ગેરકાયદે પ્રવૃત્તિ નહીં અટકે તો હું આંદોલન કરીશ. અહીંયા ગરીબ લોકો દિવસના માંડ 500 રૂપિયા કમાય છે અને એ તમે તેમની પાસેથી પડાવી લો છો. ડ્રાઈવના નામે લોકોને હેરાન કરો છો. બધા પોલીસ કર્મી જો કે ભ્રષ્ટ નથી, કેટલાક એવા પોલીસ કર્મીઓ ભ્રષ્ટ છે તેના કારણે આખું પોલીસ વિભાગ બદનામ થાય છે. તેમણે કહ્યું કેટલાક પોલીસ કર્મી ઈમાનદારીથી પણ કામ કરે છે.
કરીએ છે ભાઈ પોલીસની, એટલે બે પ્રકારની પોલીસ. બીજા પોલીસ વાળા બિચારા ઈમાનદારીથી કામ કરે છે, એની જવાબદારી નિભાવે. આ અડધી પોલીસ સરકારનો પગાર લે અને ભાજપના ઇશારે બુટલેગરોને ધંધા કરાવે. આ લોકોને, નાના લોકોને ટાર્ગેટ કરીને જે દંડ ફટકારવામાં આવે છે, દર મહિને કરોડોમાં દંડ ઉઘરાવવામાં આવે છે, જેની સામેનો અમારો વિરોધ છે. ત્યારે અમે એસપી શ્રીને રજૂઆત કરી છે, આ અટકવું જોઈએ. હા, તમે હેલ્મેટ વાળા પર ડ્રાઈવ કરો, તમે દારૂવાળા પર ડ્રાઈવ કરો, એમાં અમારો પણ સહકાર રહેશે. પણ જે રીતે નર્મદામાં બુટલેગરો બેફામ બન્યા છે, દારૂના ઠેકાઓ ચાલે છે, અહીંયા આંકડા જુગારના ધંધાઓ ચાલે છે, અહીંયા રેતીના માફિયા બેફામ બન્યા છે, માટીના માફિયાઓ. 3 દિવસ પહેલા ઉમરવાના લોકોએ 4 ટ્રક એક પોકલેન પોલીસને સોંપી કે ગેરકાયદેસર માટી ખનન થાય છે અને પોલીસે રાત્રે રાત છોડી દીધી. એટલા માટે એ લોકો પર પણ કાર્યવાહી થાય. અને નર્મદાની જનતા આજે પોલીસથી ડરે છે, એટલે ડરાવવાનું છોડીને પોલીસને સલામતી પૂરી પાડવાનું કામ પોલીસ કરે એ રજૂઆત અમે એસપી સાહેબને કરી છે.
समय में हम इसी तरीके से कि ये फैटल एक्सीडेंट कम हो, इस तरीके से ये ड्राइव को मॉनिटर करेंगे। इसमें ये भी किया जाएगा कि अलग अलग जगह पे एनफोर्समेंट हो ताकि लोग परेशान ना हो। और एनफोर्समेंट करते समय पुलिस की तरफ से हमें जो गुजरात गवर्नमेंट ने और पुलिस ने बॉडी ऑन कैमरा दिए गए हैं, उन बॉडी ऑन कैमरा का भी यूज होगा, ये रजूआत की गई। इसके अलावा भी जो बाकी कुछ रजूआतें उनकी थी जो पुलिस लगत की है और कुछ पुलिस के अलावा बाकी डिपार्टमेंट की है, तो वो रजूआतें उनके पास से ली गई है और आने वाले समय में उसके ऊपर कार्रवाई।